ગુજરાતમાં ભાજપ હોળી પછી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરશે. હોળી પછી ભાજપ સંપર્ક અભિયાન સાથે ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરશે. અભિયાનમાં ગુજરાતના નેતાઓને પણ જવાબદારી સોંપવામાં આવશે, જેમાં કેન્દ્ર અને રાજ્યની યોજનાઓને લોકો સુધી પહોંચાડવામાં આવશે. તો ગુજરાતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 10થી વધુ સભાઓ ગજવી શકે છે. તો પીએમ મોદીના રોડ શો માટેનું પણ આયોજન થઈ રહ્યું છે. બીજી તરફ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ સહિત કેન્દ્રીય મંત્રી અરુણ જેટલી, સ્મૃતિ ઈરાની સહિતના મંત્રીઓ પણ સભાઓ ગજવી શકે છે. ચૂંટણી માટે સંગઠનાત્મક જવાબદારીઓ પણ સોંપવામાં આવી છે, જે અન્ય રાજ્યના આગેવાનોને સોંપવામાં આવશે. આ સાથે જ સોશિયલ મીડિયા દ્વારા પણ પ્રચાર પ્રસાર કરવામાં આવશે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ડિજિટલ સભાઓ સંબોધી શકે છે. સંવાદદાતા મેહુલ દેસાઈ અમારી સાથે લાઈવ જોડાયા છે. મેહુલ, આમ તો ચૂંટણીના પડઘમ વાગ્યા, બ્યુગલ ફૂંકાયું ત્યારથી એ ચર્ચા હતી કે ક્યારે હવે કયો પક્ષ પ્રચાર પ્રસારની શરૂઆત કરશે. હોળી પછી ભારતીય જનતા પાર્ટી પ્રચાર પ્રસાર કરશે. શું મહત્વપૂર્ણ અને કઈ રીતે આ વખતે ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર પ્રસાર અલગ જોવાઈ રહ્યો છે? કારણ કે લાંબા સમયથી ચર્ચા ચાલી રહી છે કે ગુજરાતમાં સ્ટાર પ્રચારકોની હોડ લાગશે, ખૂબ સભાઓ ગજવવામાં આવશે. શું લાગી રહ્યું છે, આ વખતેનો જે પ્રચાર પ્રસાર છે ભારતીય જનતા પાર્ટીનો કઈ રીતે અલગ પડી રહ્યો છે?
બિલકુલથી નિશ્ચિત વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી માટે જે પ્રચાર છે તે હોળી બાદ ગુજરાતની અંદર શરૂ થશે. મુખ્યત્વે વાત કરવામાં આવે તો આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ તો જે બૂથ સુધી પહોંચવાની વાત હોય છે, જે કેમ્પેન છે તે શરૂ કરવામાં આવશે હોળી પછી. ગઈકાલે પણ આ બાબતે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા સાથે જે વાતચીત કરવામાં આવી હતી તેમણે કહ્યું હતું કે કાર્યકર્તાઓ દ્વારા જે છે વાતચીત છે તે કેમ્પેન શરૂ કરવામાં આવશે, લોકો સુધી પહોંચવામાં આવશે, ઘર ઘર અભિયાન છે તે શરૂ કરવામાં આવશે, જેમાં ગુજરાતનું જે નેતૃત્વ છે તે પણ જોડાશે અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે પણ યોજનાઓ છે તે યોજનાઓ લોકો સુધી પહોંચાડવામાં આવશે. મુખ્યત્વે વાત સ્ટાર પ્રચારકોની જ્યાં સુધી નિશ્ચિત છે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 10થી વધુ જે સભાઓ છે સભાઓ ગુજરાતની અંદર સંબોધવાના છે અને મુખ્યત્વે વાત કરવામાં આવે તો આ સભાઓની સાથે સાથે રોડ શોનું પણ આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે. અત્યારે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, ટૂંક સમયમાં તેની જાહેરાત છે તે પણ કરવામાં આવશે. આ સિવાય વડાપ્રધાન સિવાય જે છે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ જેઓ ગુજરાતના છે અને ગાંધીનગર બેઠક ઉપરથી તેમની પ્રબળ દાવેદારી પક્ષ તરફથી કરવામાં આવી રહી છે, તે પણ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ તેમની જે સભા છે તેને સંબોધન કરવાના છે, તેનું પણ આયોજન છે તે કરવાના છે. મુખ્યત્વે વાત કેન્દ્રીય મંત્રીઓ છે, અલગ અલગ તેમની સભાઓ છે, સભાઓ માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઝોનવાર અલગ અલગ જે છે કરવામાં આવશે આ સભાઓ અને અલગ અલગ સભાઓ જે છે તે કેન્દ્રીય નેતૃત્વ ઉત્તર ગુજરાત હોય, ઉત્તર ઝોન હોય, મધ્ય ઝોન હોય, દક્ષિણ ઝોન હોય કે પૂર્વ ઝોન હોય, અલગ અલગ જે છે સભાઓ છે તે કરવામાં આવશે અને તેની જવાબદારીઓ છે તે સોંપવામાં આવશે. મુખ્યત્વે વાત સોશિયલ મીડિયાની પણ નિશ્ચિત ખૂબ જ મહત્વની છે. સોશિયલ મીડિયા ઉપર સૌથી વધુ કેમ્પેન છે તે શરૂ થઈ ચૂક્યું છે, પરંતુ જો વાત કરવામાં આવે તો ડિજિટલ સભાઓ છે તે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરી શકે છે અને તેના સંબંધે જે પણ જે કાર્યવાહી કરવાની રહે છે, જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. એક સાથે દેશની અલગ અલગ જગ્યાઓએ આ સંબોધન છે તે કરવામાં આવશે અને તેના માટેની તૈયારીઓ આરંભી દેવાય છે. મહત્વપૂર્ણ રહેશે કે જે ભારતીય જનતા પાર્ટીનું જે કેમ્પેન છે તે સોશિયલ મીડિયા થકી પણ ખૂબ જ મહત્વનું છે અને સોશિયલ મીડિયા ઉપર પણ પ્રચાર પ્રસાર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. આપણે જોયું છે ચોકીદારની જે મુવમેન્ટની શરૂઆત છે તે કરવામાં આવી છે. આ સંબંધે કેટલીક જાહેરાતો છે તે પણ કરવામાં આવી છે. એટલે ઓવરઓલ જે પણ મહત્વપૂર્ણ જવાબદારીઓ છે તે પણ ભારતીય જનતા પાર્ટીમાં જે ચૂંટણી છે તેમાં જે તબક્કાવાર ચૂંટણીઓ થવાની છે તે અન્ય રાજ્યોના જે આગેવાનો છે તેને પણ સોંપવામાં આવશે. એટલે તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. નિશિત.
બિલકુલ મેહુલ, અપડેટ લઈશું આપની પાસેથી. ધન્યવાદ જાણકારી માટે. તો ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે, ખાસ સૌની નજર છે આ વખતેના સોશિયલ મીડિયમ પ્રચાર પ્રસારથી, કારણ કે વર્ષ 2014માં એક ખૂબ જ મોટા પાયે સોશિયલ મીડિયા પર પ્રચાર પ્રસાર ભારતીય જનતા પાર્ટીએ કર્યો હતો અને તેમનો બેનિફિટ કહો કે લાભ કહો એ ભારતીય જનતા પાર્ટીને ખૂબ બહોળા પ્રમાણમાં મળ્યો. પરંતુ આ વખતે અલગ અલગ કેમ્પેન ચલાવી કઈ રીતે ભારતીય જનતા પાર્ટી ડિજિટલ પ્રચાર કરે છે અને સાથોસાથ ગુજરાતની વાત કરીએ તો કયા કયા રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ અહીં પ્રચાર માટે આવે છે તે જોવાનું રહ્યું.